વિડીયોમાં તમે જે Massey Ferguson tractor ખેડૂત ભાઈઓ જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં અને સાચવેલી કન્ડિશનમાં તમને આખું Massey Ferguson tractor જોવા મળી જશે. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલમાં. તમે વિડીયોમાં જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. જે પ્રમાણે વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. Massey Ferguson પાંત્રીસ ટ્રેક્ટર. બાકી તો તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળશે. ગેર એન્જિન એકદમ સારા, ગેર હાઇડ્રોલિક અને એન્જિન એકદમ તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. ટીપટોપ કન્ડિશન છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર તમને ખેડૂત ભાઈઓ જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો ને એક્યાસીનું, જે તમે Massey Ferguson જોઈ રહ્યા છો વિડીયોમાં, ઓગણીસો અને એક્યાસીનું મોડલ તમને જોવા મળશે. એન્જિન પાવરફુલ રહેશે, બેટરી તમને નવી જોવા મળી જશે. તમે વિડીયોમાં જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તેમાં બેટરી ભાઈ નવી મુકાવેલી છે. ટાયર ચારે ચાર પંચોતેર ટકા જોવા મળશે તમને, તેવું ભાઈનું કહેવું છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. ટાયર મોટા ટાયર, નાના ટાયર, ચારે ચાર ટાયર તમને પંચોતેર ટકા જેવા જોવા મળી જશે. બાકી જે પ્રમાણે ટ્રેક્ટરની કન્ડિશન, આખી કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે તે જ પ્રમાણે ટ્રેક્ટર તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે એક લાખ. તે વિડીયોમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, માત્ર ને માત્ર એક લાખ કિંમતમાં આપી દેવાનું છે. ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર એકદમ સારું છે, સાચવેલી કન્ડિશનમાં છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ શેરિયા ખાન, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. તમને ઉવેશ ગફ્ફારભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ગફ્ફારભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson tractor લેવું હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ ટ્રેક્ટર લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો વિડીયોમાં નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.